ફાંસીની સજા માટે વપરાતા દોરડાને શું કહેવાય? તમને ખબર હોય તો, કોઈ ગુનેગાર હોય તો એને જો કોર્ટે એવો આદેશ કર્યો હોય કે આને ફાંસી આપી દો, તો એક દોરડું વપરાય ફાંસી માટે. ચાલો, એ દોરડાને શું કહેવાય? કોણ કહેશે? બોલો કુલદીપભાઈ.
મનીલા દોરડું.
ચાલો, મનીલા દોરડું સાચું છે. હજી એને કહેવાય? બોલો તો ભાઈ.
જલ્લાદ દોરડું.
જલ્લાદ દોરડું પણ કહેવાય. બોલો તો બેન.
બક્સર જેલ દોરડું.
સરસ, બક્સર જેલ દોરડું. જો, ત્રણેય નામ સાચા છે. હવે મનીલા દોરડું, જલ્લાદ દોરડું અને બક્સર જેલ દોરડું. આ દોરડું છે ને બક્સરની સેન્ટ્રલ જેલ જે બિહારમાં આવી છે ત્યાં બનાવવામાં આવે છે. તે મનીલા નામના હેમ્પના છોડના ફાઈબર એટલે કે રેસામાંથી બનાવાય છે અને એ મજબૂત અને જાડું બનાવાય છે. અને એને નરમ બનાવવા માટે શું કરે ખબર છે? કેળા અને માખણ એ બંનેનું મિશ્રણ તૈયાર કરે અને એ દોરડાની ઉપર લગાડવામાં આવે, એટલે જે ફાંસી જેને દેવાની છે એને ફટાફટ એના ગળામાં સરકી.